દત્ત પૂછે દિગંબરા ને જોગી કે જણાધાર. દત્ત પૂછે જી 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 બરા અને જોગી કે જળાધાર, એની કળા સંપૂર્ણ કાપડી, ઓ કળા જીજી કળા એ જીજી. દાડો મેકરણ કે હલો જીરાન મેં ને મુજિયા કર્યા સડે કે સડો. જય જનામ. દાડો મેકરણ કે હલો જીરાન મેં ઓ અને મુજિયા કર્યા અને મુજિયા કર્યા સડે કે સડો. એ મીઠી ભેળી મીઠી વલી વઈ મોકે હોકારો ના દે હડો. એની કળા જી જી સંપૂર્ણ જોને કાપડી એ પછી આગે કોણ અવતાર આવી આવી અલખ જગાયા. આવી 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 આવીને એ બાબાજી આવીને અલખ જગાયો. એ બેની અમારે મોલે રે ઓત્તર દિશાથી એ કરમ તો જોગી આયો રે. એ જી આવી આવી અલખ જગાયા, આવી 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 એ આવી આવી અલખ જગાયો, બેની અમારે બોલે ઓત્તર દિશાથી એક રમતો જોગી આયો રે. વાલીડા રે મારા, આ આમાં તો સત્ય કેરી સુયને શબ્દો ન ધાગા રે જી. એ વાલીડા મારા રે જી, સત્ય કેરી સુયને શબ્દોના ધાગા રે. રામ રામ રામ. ખલકો તે ખૂબ બનાયો જી, ખલકો ખૂબ બનાયો, ખલકો તે ખૂબ બનાયો. ખલકો તે ખૂબ બનાયો, એ બેની અમારે મોલે ઓત્તર દિશાથી એક રમતો જોગી આયો રે, જોગીડો રે આયો.
હજી રામ, આમાં તો પેરણો પિતાંબરને એ કેસરિયા જોને વાગારે જી એ વાલીડા મારા જી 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 વાલીડા રે મારા જી, પેરણો પિતાંબરને કેસરિયા વાગારે. અરે કેસર ભીનો આ કેસર ભીનો ભીનો આ કેસર ભીનો તિલક લગાયો જીજી, એ બેની અમારે મોલે ઓત્તર દિશાથી રમતો જોગી આયો રે રામ રામ. વાલીડા રે મારા, વાલીડા રે મારા, ઈરે જોગીડાને જન્મ મરણ કોઈ દી નો આવે રે. હે રામ રે જોગીડાને રે જન્મ મરણ નો આવે. જી રામ ભમર ગુફામાં જોગીડે આસન વાળ્યા, એ આસન વાળ્યા નહીં રે આયો ને. અનહદ એ અનહદ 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 નાદ બજા એ બેની અમારે મોલે ઓત્તર દિશાથી એક રમતો જોગી આયો રે. એ જી કેમ કે ત્રિકમ સાહેબ ખીમ કે રે ચરણે રે એ જી હરખ મારે ગુણ લાગાયો. એ ભાવથી હરિના ગુણ લાગાયો એ બેની અમારે મોલે ઓત્તર દિશાથી એક રમતો જોગી આયો રે. એ જી આજે આપણી પ્રણાલિકા છે. પૂજ્ય નારાયણ સ્વામી બાપુ, પૂજ્ય લક્ષ્મણ બાપુ, આપણા પૂજ્ય કાનદાસ બાપુ, આજે પ્રણાલિકા છે ખૂબ જૂની છે. આ અમુકને ખ્યાલ આવે, અમુકને નહીં આવે. એમાં રહેવું ને એ બહુ મહત્વની વાત છે, કેમ કે આપણી સંતવાણી વિલુપ્ત થતી જાય છે. આપણે એને સાચવવાની છે બાપુ. તમારા જેવા સાચવીને બેઠા છે એટલે આ મજા આવે છે, એટલે આનંદ કરીએ છીએ. પણ સાચવીએ નહીં શું થાય ખબર?